નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રશિયાના ત્યારે મિત્રો કામચટકા ટાપુ પર ફરી એકવાર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા. વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકન વૈજ્ઞાનિકોના સર્વે અનુસાર આ ભૂકંપની તીવ્રતા 7.8 નોંધાઈ હતી. વધુ વાત કરીએ તો જે ઘાતક શ્રેણીમાં આવે છે. ભૂકંપનું કેન્દ્ર જમીનથી લગભગ 10 કિમી ત્યારે ઊંડું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સ્થાનિકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો અત્યાર સુધી કોઈ મોટી જાનહાની અહેવાલ સામે આવ્યા નથી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.